પાટણમાં ધારાસભ્યએ આજે વહેલી સવારે સરેન્ડર કર્યું છે. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર યુનિવર્સિટીમાં રજૂઆત કરવા માટે ગયેલા પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના લોકો અને પોલીસ તેમજ યુનિવર્સિટીના અધિકારી વચ્ચે થયેલા ઘર્ષણ મામલે થયેલી ફરિયાદ અંગે 3 મુદ્દતો બાદ 26 ડિસેમ્બર ગુરુવારે મુદ્દત પડી હતી. ત્યારે આજે ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ સહિત તમામ આગેવાનો કાર્યકરો સવારે 6 વાગે બી ડિવિઝન પોલીસ મથકે હાજર થયા છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરો પાટણની સેન્સર કોર્ટમાં પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈએ પોતાની ધરપકડ ટાળવા માટે તેઓના વકીલ દ્વારા આગોતરા જામીન અરજી મૂકવામાં આવી હતી.
કોંગ્રેસ પક્ષના આગેવાન ઘેમરભાઈ અને બીજા 19 એમ કુલ 22 જણા હાજર થયા છે આજે. એમાં જે કિરીટભાઈ એમને નામદાર સેશન્સ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, એમાં સરકારશ્રી અને આઈઓ દ્વારા એવું બાઇન્ડિંગ આપવામાં આવ્યું હતું કે અમે અર્નેશ કુમારનું જજમેન્ટ છે 2014નું સુપ્રીમ કોર્ટનું, એનું પાલન કરીશું. હવે જજમેન્ટ મુજબ એમને જ્યારે જો હાજર થયા છે તો 41(1)(a) મુજબ એમને નોટિસ આપીને જવા દેવા પડે અથવા તો વિના વિલંબે નામદાર કોર્ટમાં રજૂ કરવા પડે.